હા, દિવાળી દિવાળી આવે છે, બધું ઘરમાં તો રમણ ભમણ પડ્યું છે. છોકરા તો વારા કાઢતા હતા હમુલા, ખબર ના પડે દિવાળી આવે છે. આપડો કાકા બધું સાફ કરાય, બધો જો ઉધેવ સડી જાય ઘરમાં તો ઉધેવ બધું મારા બધું ખંચેર ઉપર બરોબરનું. આમ તો પ્લાસ્ટર કરવાનો ઈરાદો હતો, પણ દિવાળી આવે છે એટલે બધું છોકરાને લુગરા બુગરા ટેટા લાવવાના, એટલે હું તો કોઈ હરખાઈ નહીં આવે. એટલે હવે દિવાળી પછી પ્લાસ્ટર કરાવ્યું, કલર બલર બધું બાકી તો સર, તો હું સાફ તો કરવું પડશે કે તો બધું મને સાફ કરી દે. હાલ તો બધું આ બધો ઠેલો છે ને, આખા છોકરા તો બધો આખા ગામનો તો ઠેલો જ ભેગો કર્યો છે. સો સો નો લાવ્યો છે ઠેલો, ઠેલો બહાર કાઢી દે છે બધો. આ સેવા છોકરો સેવા દેખાતો નહીં, સેવા શું નાખ્યો? આમ કહું છું લે, બધું વચ્ચે સાઈડમાં મેલ. હમણાં ઘરનું કામ કરાય છે તે બધું વસ્યો વસ પડી રહેશે. શીખર શું જતો રહેશે? હમણાં હોય બહાર ફરતો હતો અને કામ કરવાનું લીધો ને એટલે જ નાખ્યો રખડવા. આમ તો લુગરો જ નહીં લઈ આલો, આપવા દે આજ તો ખબર પડે. કાલ આવો ઘર દિવાળી આવે તો ઘરમાં સાફ કરાય કાકા પાછા આગા આગા જશે. આ જો કે નવરું ઉધેવ ઉધેવ થઈ ગયું છે. આ શું જો શિખર તારે છોકરાને બોલાવવો પડશે. આ કઈ રહ્યો મધ્ય સર ને તો બધું બહુ આવો આવો પાડી દે. અમારે તો પોકવું ના તો છોકરો કોક મેલી મેલી ને અધર સરે ખંચેરી નાખે તે વળી. શું જો લે, એ ઉધરો ખાયા વગર બાંદર આ મરક હું થયું તે લુગડો નહીં લેવાનો?
હા, હું થયું? લાવવાનું છે લુગડો તો તાર લુગડો વગર દિવાળી આવે.
લુગડો લેવા છે ઘરમાં થોડુંક લાવે તો સાફ બાફ કરાઈ જાય. આ તો બાલકો ને આમાં લુગડો લેવા ખેતો તમે હાલ આગળ થઈ પટ્ટી મારે.
તે પ્લાસ્ટર ના કરાવી દેવા, તમને ખબર ના પડે?
પ્લાસ્ટર કરો તું, હાવ પ્લાસ્ટર કરાવી દે. તાર લુગડો નહીં લાવવો ચાલશે કે
ના, લુગડો પેલો જોઉં, પ્લાસ્ટર પછી.
તારે એ લુગડો લાવવો છે.
આ જોજો, આવું આ સિમેન્ટમાં ઉઠેવા આવી
એ તો ઉધેવ ઉધેવ તો આવા તારે શું, એ તો દિવાળી પછી પ્લાસ્ટર કરાવવું છે. લે આ બધું બાવ બાવ પાડ દે ઉપરથી, આ બધો કઈ રહું ના જો.
જાજો.
યા ઓ વગાડ છો હરખીતા પાર હરખીતા.
એ શું ઓમ પાડવાનું?
ઓમ સાઈડ ઓમ ઉપર જે પણ સાઈડમાં તો આ નકર તું પાછો બોડા પારે બાવો મારા. હવે યા યા આ પંખા પર લઈ લે બધું. એ શેપર બહુ છે, તે ઉડે તો ખરું.
આ તો તમે ઉડે છે બહુ. આ તો મારો લુગડો ખરાબ થઈ જાય.
હા, બગડી ગયો લુગડો. દિવાળી આવે છે, તું સાફ કરો. અણેશ કાઢવી પડે બધી દિવાળીની બહાર. એ નહીં ફેવરવો, એ તો લાઈટ થી ફરશે. સાહેબ સાફ કરજો, આડો મોડું કરે આગળ. હવે બધા બાવા લઈ લે, ખૂણા ભાઈ બધો લઈ લેજે. જોજે વાસણ બી ઉપર નવરો બાવા બાવા ખંચેડી જાય બહાર જઈ, બહાર જઈ ખંચેડી આય. ઈ જો એના એ બધો બાવો બાવો કરી નાખશે બધું.
તે આ તો મને કોમ ના આવે, તમારે કરવું પડે.
લાવજો તમે, લાવજો મેળો બહાર નીકળો. કોઈ લુગડા લઈ આવો, આમાં આવું આવતું જ નહીં.
તાણ હોય.
આ શું ખંચેરી ગયો જોજે બધું.
આ તો ઉભા છે બસ આમ તૈયાર થઈને ટણા ટણ થઈને ફરવું જ છે. ખબર ના પડે કે આપણે દિવાળીનું આવે છે બધું હોશ બસ કરાવીએ.
તમારે એકલો જ દિવાળી આવી છે નવાઈની બસ.
ના, તમારા જતા નહીં આવતી દિવાળી નહીં.
અમારે તો કોઈ દિવાળી આવતી નહીં.
અત્યારે જોવું છે હવે ટેટા છે લઈ આલો ભરાશો તમે તો મોટો દઈને
ત્યાં કોણ લઈ છે?
લઈ આવો હાથે જઈને કમાઈ ખબર પડે.
હા, તે તો કોણ કમાવા જાય છે લઈ આલે?
કમાઈ લઈ આવો હાથે જઈને.
તમે તો પૈસા ગાળ્યા છે તો પાછા તમારું
ઓ તમારા ઓલે ગાલ્યા છે પૈસા.
હું મરી જાઉં છું, તમારે મુઢા મેલશું અમે.
ઓવા મુઢા મેલવા તમે તો રૂપિયો બતાવો નહીં દિવાળી નો આખો.
એ હાલો, કાલ તો ના તો લુગડા લઈ આવીએ.
પેલો મોહન થાળે દિવાળી નું મોહન થાળે લાવવો નહીં, કશું લાવવું નહીં. તો જો
કાલ લુગડા લેવા જાય તો આપણે પાછા કહી દીધું તમે.
લુગડો બુગડો ના આવે, હોશ કરાવો પેલા, પછી લુગડો આવશે. આ ખાટલો સાઈડમાં કર, ખાટલો સાઈડમાં કર.
એ તો હું બાર વાત કરું છું.
ઊંઝી ઊંઝી નો ઉભા કરવા હતા નહીં ખાટલા. આમ હરખી કર. આ પ્લાસ્ટર તોડી નાખે તો આ પ્લાસ્ટર બધું
પ્લાસ્ટર ચાલુ તમે લે આપી જ નહીં પેલા.
એ તો પ્લાસ્ટર કહેવાય. આ તો ખાટલો શોરો મોટો પોયલો લાવી લેપી નાખ ના હોય તો.
આ ખાટલો છે બા, આ આવો છે.
એ તો વીઆઈપી સારો ખાટલો. આમ ઊંઘતા આમ નહીં અધર થતો. હરખું વાળ ના બધું લે. હવે તો થાક લાગ્યો છે.
એ જો બહાર બે હોય તો હું વાડું છું.
હવે વાર દેજે બધું. બધું રમણ ભમણ કરી મેળ્યું છે. આ બધો આ શું આખા ગોમનો તો લુખરો હશે ને, હજી તો કે છે મારે લુખરો લાવવો છે. દિવાળી આ કા બાયનો કાલ મેન થઈ ગયો તો કલર કરાવો છે. મેરા થોડો લાઈન બાયના બીજું તો પછી કરાવશે, હારું થોડું દેખાય કે.
આ દિવાળી આવી સાથે એમાં ઘર તો હોશ કરવું છે, પણ ના હોય તો ડોશીને લઈ આવી પડશે. અને મહેમાન આવેલા છે, સરપંચ પાછા ગોમના. સરપંચ સાહેબ બોલો, કેવું છે કયો?
હમ. હા, શાંતિ છે.
શાંતિ છે ને?
હા.
આપણે શું લાવવાનું છે?
હા.
પગ લાવવાનું ક્યાં હતા તમે?
આ વાત ના કરે.
હા, ટોમેટો બોમેટો કહું શું ક્યાં હતા? ટોમેટો લાવવાનો છે અને બીજું તેલના ડબ્બા, પછી જી હા હા, પછી મોડું લાવવું પડશે.
હોવે. તેલના ડબ્બા. ઘી લાવવાનું છે. હા. પછી મોડું આપવાનું છે. હોવે.
અને ચી બાજુથી જોન આવવાનું જવાનું છે?
જો અમારે નહીં, ખાલી દિવાળી હોય કરવાની છે.
હા,
બધા મહેમાન આવે મારે મારે મારા હાલમાં બધું તૈયારી કરવાની છે.
ઓહો, એવું છે એમ.
હોવે.
અને તમારે લગ્ન છે ને કરવાના હતા?
લગ્ન તો કહીએ કરી દીધો.
કરી દો.
હા.
એવું છે એમ.
હા, હોવે.
હા,
લગ્ન કરા તો અમારે કોઈ લગ્ન પતી ગયું એમ.
એવું છે. હું એવું કરવાનો છે તાને.
હો. ના.
હા, તે તાને દિવાળી બિવાળી સાથે ઘર પર સાફ કરી જ નહીં? ઘર પર સાફ કરી જ નહીં?
<laughs> કરશે એમ રાગ રાગ.
એવું છે?
હોવે.
હા, એવું છે એમ.
હમ.
તે ના હોય તો ડોશી બોશી લઈ આવે, તે સાફ કરી નાખ.
ના.
આમાં તો જવું પડશે લેવા, તાને મેં રાખશે. આમ આમ દિવાળી જતી રહે, પોર કરશું તાને.
હમ.
ના બે હતા, હું લઈ આવું. હું કીધું ડોશીને લઈ આવું જઈને.
હું અત્યારે દિવાળી બધા જ બહાર છે.
હવે હોશ કોણ કરશે? તારા ઘર સાફ કરશે ને?
શું એ તો કરશે.
આ ઘર સાફ નહીં કરવાનું?
હા, વાતાવરણ કરશે.
એ તો ના કરે, છોકરા તો કરતા હોય વળી. તમે ઊંઘો શાંતિથી. શું કીધું? મને જવા દે. હા, જવા દે છે, ડોશીને લઈ આવું જઈને. હા, મારા ના તો શંભુભાન ઘેર જતા હટે છે. પણ ડોશીને તો લેવા જવું નહીં, કારણ કે તો ડોશીને લેવા ગયો ને તો દાળો હાથમી જશે. મોડું તો થઈ ગયું છે, જવું નહીં ને. શંભુભાન ઘેર જાય, શંભુભાન એવું કરે છે. એ ઘર હોશ કરતા હોય તો આપણે કહીને આપણે સાપડું છે તેમ નહીં કરીએ તો ચાલશે. ના તો હાથીના પોચ પોચ માળ મારું બનાવશું, એટલે એવું ને એવું જ હોય, એટલે કરવું નહીં હોશ. બોય શંભુભાન ઘેર જતા હોય મને શંભુભાન એવું કરે છે. હા, તો કોથળા બોથળા બધું બનાવે.
આ ગોળા જો બાવા ભરાઈ ગયો છે તે આ કારું મેં સંદવારું આલે છે.
અલ્યા, મને તો હોશ કરું છું. અલ્યા શંભુજી, ઓહો, શું કરો છો તમે તો?
ઓહો કારપા, અલ્યા દિવાળી આવે છે તો કહું લાવ કોઈ બાબા પાણી ઘર ખંચેરી નાખે.
દિવાળી તમારે અહીંયા તો શું વેલા?
તાણે હું કરા જો કે બધું રમણ ભમણ થઈ ગયું છે.
હા, ઓહો, બધું રાતે રાત લેપેલું છે. શું થશે કે રાતે લેપેલું
લેપ્યું હોય ત્યાં હોય ખાટલો પેલા લેપીરામ તારે તો મોટું ખાડું પાઈ જાય.
એવું? આમ ના તો પેલું નાટક તર્યું.
હજી રાખવું છે પણ દીકરો દિવાળી પસંદ નાખે.
હા, તો આ તો ટૂંપો કાઢે એવું કરે નખરું કર કરા તારે આવા ના બુઠા પછી લાવ્યું છે લે આવા.
ઉપર નહીં ખાતો એ સાફ કરે. એ વાત હોય ભા, એવું કરાય?
પંખા પકડ તો ભઈ જાય એમાં હાલ.
હવે એ ભાઈ તો લે પેલી વાસંડી લઈને કે બાલકો પેલો બારી ખાઈ છે ના.
આડું કંચી રાખો એમ.
ઈ નહીં પેલા ઉપર તું કોક આવ્યો તો બેહારે બહાર જઈ ખંચેર જા, અંદર નહીં ખંચેર ઉતારો આનો મગજ જ નહીં.
અરે ભાઈ, એ મગજ નહીં પણ આવે તો આડ્યું છે ને.
પણ બીજું તો તાર કોણ કરે?
તો હવે વહેલા દિવાળી આવી ગઈ છે.
અરે એ આ નહીં દેખાતો બેહેલા
અરે ભાઈ, તું જપજે, તું બહાર જા, બહાર વાત કર
તારા નૈકાર ઉપર તું મેં યા નૈકારો.
જા. આ આને હું લાવવાનું? તું દિવાળી હું લઈ આવવું પડે લે?
ઓ તો પેલી ટીટીઓ લાવી છે, આવડી આવડી ટીટીઓ ને ચડ્ડી બંડી લાવી છે.
પેલું ઉડે. હા, તે પેન પેન ફરે જ હોય.
બસ વાં તો લુખરો લઈ આલો જ નહીં, સડું બંડું લઈ આલું છે.
ટીકરીઓ લઈ આવજે તો ફોડે જાય.
ટીકરીઓ લાવી છે ને આવડી બંદૂક ટીક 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 વાળી લાવી છે, તે બેઠા બેઠા ફોડી દો.
ના, મારે એ રાખો તો છે ને, ટેટા તો લાવવા નહીં, થોડા ભરાચો લાવવાની ઈચ્છા છે.
બરોબર વાત સાચી છે.
ટેટા શું કરવા છે લાવી?
એ વાત સાચી. હવે ટેટા ખાલી ઘરે બે ફોડી જેમ પતી.
ના કઈ ભરાચો લાવવા હાલો.
અમારે એના પાસે મારે લોકેટ લાવવું છે.
એવું છે?
મોકલ લોકેટ ના લાવાય, મોઘું તો મોઘું, કોક ઊંધું આ તો વાન શું ખબર પડે?
પણ લોકી તો મોંઘું પડે લે.
તો ભોય ના જાય કોકના પૂરામાં જતું રહેતું.
લોકી પૂરમ જતું હ.
પણ પૂરામાં તો જતું રહે, કોકના પૂરા હરખું તો આપણે શું લેવાનું?
અલ્યા, પૂરા હરક તો લોકી છે, લોકી તો ઉપર જાય.
પણ આર્યો અમારે તો ગોડો છે, ઉપરના જગ્યાએ ઓમ ઊંધું મેલે છે.
હરગાનું આવે એવું લોકેટ આવે એમ એમ કે મોત કહું પેલું ઉપર હેડે રહ્યું તું કીધું લાવવાનું.
ઓવા એટલે આર્યો પાસ ઉપર હેડે નહીં કે તો એ તો બધા લઈને જાય પબ્લિક ને બી હારી.
તાણ એ પેલું આવે તો ધુવાળા કાઢતું કાઢતું નહીં થતું
એ તો એ લોકેટ નહીં, આ તો પેલું હરગાવાનું લોકેટ આવે ને પેલું ફૂટા ઉપર જઈને એ રે.
એમ કે આટલું તાણ. ઓહો ઓહો, કેવું છે આમ આપણે જવું નહીં આમ બજાર બાજુ?
એટલે એરા બજાર બાજુ જવાની ઈચ્છા છે, પણ હું કઈ પણ ઘર પર ખંચેરી નાખું બધું. કોક વળી કોક બહારનું મહેમાન બેમાન દિવાળી નું આવે એટલે કહું આ રમણ ભમણ લાગે છે, કહું ઘર પર ખંચેરી
એવું છે? હા, મારો તો છોકરો જતો રહ્યો છે અમદાવાદ, તેમ કોઈ ટેન્શન જેવું છે નહીં.
એવું છે, હું નોકરી મેલે છે એમ?
હવે તો નોકરી અમદાવાદ આવે જ નહીં રહ્યો ઘેર. દિવાળી બિવાળી બધું એ કરશે.
બરોબર, એવું છે.
હવ
તે દિવાળી તો બોલાવો તો કે દિવાળી કરવા?
પણ દિવાળી કીધું તું કે આવજે ભાઈ, પણ ના પાડે છે.
એવું છે.
હવ કે તો હું એ કઈ નાખ્યું, એના ફેક્ટરીમાં મળે છે બધું.
હા હા.
એમ કોઈ જોતું હોય તો કે જે મેકલાઈ ગયું, પણ કે કશું જોતું નહીં.
તે બધા અમારે ત્યાં બજારમાં તો જવું છે, પણ હાથ નહીં જવું, બે દાડા શેરી જવું છે.
તમારે તો આ છોકરાને બધું લાવવું પડશે પાછું ફોડવાનું પેલું કાંઈ ચંદા જવું છે એમ કે હાથે દિવાળી પાસે રાખજો કે
કાલે 14 ના દાડા જવું છે. ઓવે, દિવાળી પછી તો હું કરવા જવું છે.
તાણે.
દર કાળી 14 ના જે
અલે અઠવાડિયા પહેલા લઈ આલવું પડે છોકરાને યાર.
જો 25 ગ્રામ મોહનથાળ લાવવો છે અને 30 ગ્રામ પેલી બધું સવાણું ગોઠિયા 30 ગ્રામ લાવવા.
હા, પણ થોડું વધારે લાવી દેજો કે ભેગા ભેગું.
વધારે તો મારા તો દાઢે પડી જાય છે, એટલે હું તો પેલો છોકરા ઓલે થોડું લાવવાનું.
અલે આ દાઢ્યો તમારે પછી અમાર જેવા આવતા જતા હોય ઓટો મારી જ હોય.
એ તો કઈ આખા ગામને ના જમાડવાનું હોય દિવાળીનું.
એટલે અમાર જેવા તો ખોય યાર, આ પહાડ ના ખોય થોડું.
એ તો પણ આલસ્યું વાળી થોડું થોડું સપટી તમે સખાડશું.
અને ના લાવીએ તો ચાલે વળી અમારે. હા એમ કે એટલે ખબર ચખાડ્યો તો ખરા કે.
એટલે હવે લાવશું મોહનથાળ બોહનથાળ જલેબી બલેબી લાંબે ઈચ્છા તો છે વળી.
હા એમ એટલે અમારે એટલું તો ખર્ચો ઓછો થઈ ગયો.
એ થોડું થોડું લાવી છોકરાને આવો ના પડે એટલે લાવવું પડે ને.
હા, તમારે તો લાવવું પડે યાર.
એટલે છોકરો ગયા છે એટલે ટેટા થોડા ઓછા લાવશું.
ટેટા તો ના લાવવાના.
ટેટા થોડા એક લગે લાવશે આટલા છકડા આટલા 100 ગ્રામ ટેટા લાવશું અને બીજું ખા નાસ્તો લાવશે તો સરડો.
હવ ચાલે. તેવું કર્યું હોત કઈ નાખ્યું વાળ્યું.
હજી તો બધું ઘણું એ બાકી તો કે નવરો બાવો બાવો
આ ના હોય તો ધાબુ પર જો બધો પત્રો બત્રો ઉતારી નાખો. શું છે?
પત્રો એવો કાટ ખાઈ ગયો પણ હવે બે બે વર્ષ સલવી લઈએ,
હા ચલો ના હોય
બે વાર સલવી લઈએ પછી આ તો પછી છોકરા લગ્ન કરવાનું થાય તો પાછો વચમાં એટલે હું તો હાલ ધાબાનું મેર આવે જ નહીં.
એવું છે એમ. હા,
તે શું જો અંદર આવી ડોકાશા કર્યા વગર એ સોટોડીએ,
આ જો પેલો પેલો સોટ્યો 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 લે પેલો ઉભા ઉભા લે પેલો સોટ્યો.
એ સોટોડીએ લે હાલો સોટોડીએ ખુલ્યા.
અલ્યા
હા હા લે
હા
હેડ અંદર.
હા, એ હું ઉઘાડું રખાય, હું તો સોટી રહ્યો.
એ ઉઘાડું ખબર ના પડે કે આપણે તારું જોયા વગર પકડી જ ગયા છે.
તું એવું કા લબડ્યું છે તાને?
આ તો દિવાળીનું બધું આ તો શેરા બેરા ખુલી ગયા હોય
એ હું લ્યા લબડ્યો તો તું?
એ
એ તો કઈ
બધું
પેલા બાવન હતો વર્ગ સાફ કરતો હાથી
એના હાથથી સાફ કરવાના ભાવો.
ના હા ના સાફ કર.
આવું છોકરા પાન સાફ નહીં કરવાનું છે બધું.
આ પકડ વાસણ બધું હરખું બનાવી દેજે.
એવું વાયર હોય તારે જ કરવાનું.
પણ એ તો હું કરું છું પણ ના શો હું હાલ એના શો ના પાડી દીધી એમ કીધું તું.
આ ઉધરો થઈ જાય ને દવા લઈ આવતા નહીં ને.
દવા લઈ લો ભાઈ.
તે દવા લે આવ્યો તો ટેટા નહીં આવ પાછા.
જોજે આ શું કરવાના, ટેટા નહીં લઈ આવતા. એમ કહે છે લુગડા લઈ આલું ને તો ટેટા ના લઈ આલું,
બધામાં એક જ વસ્તુ આવશે, બધું નહીં આવે પાછું.
ટેટા લઈ આલું તો લુગડા ના લે.
તે શું કરો તારે ઘેર કરો છો? હું કે છે શું કરો છો?
આ કરે એવું ને એવું, આ રખડે એવું ને એવું, નહીં ઘર સાફ કરાવતો.
આમ ભણવા નહીં જતો?
ભણવા તો મોકલીએ છે તો તે ઠેલો નાખીને પાછો આવતો રહેશે, બંધ કરી નાખ્યો.
મને કંટાળો ભણાતું હશે એવું ભણે.
રસ્તામાં ઠેલો નાખીને ઘેર આવતો રહેશે.
અરે ઘેર એક તો આ લોહી પી જાય છે ને પેલા નેહાળમાં તો પેલા સાહેબો લોહી પી જાય છે.
ભણાય શું કરવાના હોવા? તે તારા છોકરા કયો કે લઈ જાય.
એવું છે એમ?
હોવા.
તાર જવું છે અમદાવાદ બલૂન ચલાવવા?
ચોકન બરોબર ચલા હું તો જતો રે, મને તો મજા આવે.
હા, પણ આ તારો ડોહો, તારો કાકો શું કે છે?
હવે મોકલી દો બધું.
હું કે છે?
તું લોકેટ ઊંધું હળગાવે તો બલૂન તો બધું જોઈ ઉડાવી લે.
એ તો ના ઉડે તો ઉડ્યા તો જતું રહે.
હા, ઓને ના લઈ જવાય ભાઈ, આ તો ઉપરથી આખું અમદાવાદ તોડી નાખે યાર.
છોકરા જતું રહ. આ સોય ના ચાલે, આ સોય ના ચાલે અરે.
કંડક્ટરમાં તો ચાલે હું.
કંડક્ટરમાં ટિકિટ ફાડતા આવે છે તને?
હોવે.
આ કુદીન ભોયા પર કોઈક ભાઈ જાય તો પાછો
ઓહો પાછો
મારે નોકરી મારે જવું પડશે.
ગોડા જેવો સજ મેકલો ના
હેવાનો મગજ વાને સોય મોકલ્યા જેવો નહીં. આ તો પેલું ઉપર ઉડતું હોય ને એના ઉપર ક્યાં શું જાય છે, બગલું પકડવા જાય પાછું.
ઓના. ઓહો, પાછો પકડવા જાય તો
લોકેટમાં પેલું બગલું ઉડતું હોય તો એને પકડવા જાય પાછું, એવો છે.
અને છે વિમાન હોય ભય પડ્યું તો નહીં.
સન મગજ થયો ને.
વાનું નહીં લગાડે મગજ.
હોય તો ના આવ્યું પાછું.
હા, આ તો તાર તું તાર હું જોઈ કીધું મેકલાય
હવે ભય પડ્યું તું
આમાં કોઈ કરો નહીં.
છે તું આના ખેતરમાં ગાલ ના હોય તો
આ દિવાળી આવે છે, આ સાફ કરવા કરો. સોય લોકેટ હળગાવા નહીં જવું તમારે.
ઓના ના ટેટા બેટા લઈ આવતો નહીં
કશું લઈ આલું નહીં, સડી બંડું લઈ આલું છે તે પહેરી ફરે છે
ભાઈ.
એ તમે પહેરો જ ના
અને બે મોના કટકા ગીધમ ગાલ લેવાના, તે આખો દાડો ખાલી જાય ફરી જાય.
બસ. તે આખો દાડો આમ ડોસા નહીં બનાવે મોહનથાળ
તમે
મેક લેવાની
આમ આમ સાટવાનું એટલે પોતાના જલ્દી ધનતેરસ ને બે તોરસ ને બે બધા તારો 250 મોહનથાળ
એમ નહીં.
બધા નેકળી જ હોય
બધા દાડા જતા રહે બે કટકોમ તો
એ તો માટી ઢેફો ખાઈ લેવાનો વળી.
એ તો શીખવા દેજે.
એ ઢેપો ખાઈ લેવાનો મોહનથાળ સમજીને.
તે આપણે નહીં લાવવો, આપણે માટી ઢેફો તમે ખાઈ લેજો, હું એ ખાઈ લઈએ.
હું એટલે હું તો લાવ્યો પછી કરો મોહનથાળ એ તો ખયો.
એ મજૂરી કરે તો તે લાઈન થા.
તાન તમે થોડું મજૂરી કરો લઈ આવો.
હા, તું આખો દાડો ભણવા નહીં જતો ને ખરેખર કરતો પછી મોહનથાળ હોય લે તો બધું મોહનથાળ ખવાય તાન ટેટા જોઈ ફોરાય
મજૂરી જવાતો હશે, તમે નહીં કમાતા.
કોઈ આપડા લે આ પકડો ને પેલું આ બધું ખંચેરો હરખું પેલી ઉધેવ સારી તે
ખાઈ છે તાને.
એમ નહીં કેતો, મારી
પાડી દેજો.
હા,
વાત સાંભળો. તમારો છોકરો તો અમે નહીં કે તમે થોડા ટેટા લઈ આલો ને થોડો મારા કાકા ટેટા લઈ આલે એટલે થઈ જાય દિવાળી.
પણ તમે અરે હું ટેટા તો જે નહીં, હું મોહનથાળ જ નહીં લાવવાનો ને.
હા એ લઈ આવતા હું તમને ટેટા. તાર તે બાદ હું તમને ટેટા લઈ આલું.
તે ચમ ભા ના થાય ટેટા ના લઈ આલે?
પણ ટેટા ના લઈ આલું ભાઈ, તું ભરાછો લઈ આલું.
લઈ આલે જ તો. અરે ભરાય લઈ આલજો.
પછી આવો ભરાછો
પેલો જેનો ટીક ટીક ફોડી એવો ટીકરી લઈ આવજો તો આઈ ચાલશે માર તો.
અને બે ટીકરી બોસ લઈ આલશું તે ફોડી દે બેઠ બેઠ.
તાર ના લે તાર છે હું લઈ આલું, તું મોહનથાળ લઈ આવજે, હું ભરાછો લઈ આલે, બરોબર ને?
બસ એટલું લઈ આવજો.
લુગડો કોણ લઈ આવજે?
લુગડો બુગડો એક ચડ્ડી ચડ્ડી હું લઈ આલે, બંડી હેરા લઈ આલ છે.
લુગડો આમ ના હોય તો કાલથી છે ને કીધું ને. હવ લઈ આવી હેડ.
હા બસ
હવ
હવ સર
તમારે તો દિવાતે અમુ તો સાફ કરી દે.
હા, સાફ કરી દે તાર.
સાફ કરે પેલો ઉધે બુધે પાડ દે પાછું રવના જોવા લગાડે.
અરે મોંઘા તો છોકરો કોમ કરો.
અરે એ ઉધે
પેલા ભૂખ લાગે તો બધા બિસ્કીટ ખાઈ લેજે પાછું.
એ ના ઓલે નહીં લાવ્યો બિસ્કિટ.
તારા માટે લાવ્યો છે
આ તો મારે રાતની પેલું નાસ્તો કરવા બિસ્કિટ તો જોવો છે.
તું એ હું ગયેલો તો જે માર્યો તો છોકરો ના પછી આમ
બિસ્કિટ તો મારે જોવો જ રાખ્યો.
આ ચેમ ગમો કોઈ શકું
રાતે એક બિસ્કિટ ખાવું ના તો ઊંઘ જ ના આવે મને.
એવું છે એમ?
વાહ ઓમ થોડા આમ આગા પાડો કે બેઠેલા છીએ નહીં દેખાતું.
ઈ નહીં જોડું તે ઉપર દિવાલો સોટા ધોવાઈ જાય. ઈ નહીં ભોય ગાળા જેવું કરવું. યા આ ગોદરો પધર્યું છે.
બળાય બધું કલારે લે.
દિવાલ ઉપર સોટવા કીધું તમારા પર સોટું લાવજો લાવજો.
આમ ડબલું લાઈન આમ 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 ડબલું લાઈન આમ સોટવાનું તે આમ પાણી ના આવે. હાય બેટા હસતા હસતા.
આમ સોટવાનું.
ઓવા એ દિવાલ ધોઈ આવો, પોતું પોતું માર દે હરખું.
આ તમે પાણી ને એટલે પી જાય છે. પાણી કેટલું પી ગયું?
એ તો પીશે.
કલર માટે કલર.
આમાં કોઈ પાતું નહીં.
પાણી પાણી આવી કરે
તો પતી ગયો,
આવશે અંદર પાણી ના આવે.
પતી ગયું. હેડો, આ તો કશા કોમનો નહીં યાર હો.
મને મગજ નહીં પાછું આમ જોઈએ.
નહીં મગા સપનું દઈએ.
દાદા તમે તો હોશ કરો તો હું તો જઉં
ચાલો વિશેષ સાડી જવું.
ઘેર જઉં. આમ તો નીકળે તો ડોશી લેવા, પણ આમાં દારૂ અથમી ગયો છે તે કહું.
હા તે લાયા.
અને અમે ઘર હોશ કરવાની ઈચ્છા હતી પણ કહું નહીં કરું.
ઓ ચમ?
આમાં આપો તો મારે તો ચમ મોટો દહીં બંગલો છે તે હું હોશ કરી નાખું.
ઓ
આમાં સાપડું બે પત્રો હશે, મને કશું તો નહીં, આવડું ખાટલું રહ્યું નહીં.
બરોબર. એ થોડું હરખું કરવું પડે,
હા ચાલશે. અમે તો દિવાળી હું હતો તો વળી હોશ કરું, વળી લોકેટ પણ હળગતો.
થોડું હરખું કરવું પડે. આ કોઈ મહેમાન જેમાન આ જોવે તો કે આ રમણ ભમણ રાખ્યું છે ઘરમાં.
એ તો થોડા હેતરમાં શેટા રાખવાના ખાટલા ઊંઘા દેવાનો.
એવું છે.
કારણ કે અમે જો હોશ અત્યારે હોશ કરું, વળી દિવાળી પાછું કોઈક હળગાવવાનું, વળી હળગ બધું. એ તો બધા કોડે મોડે તો પૂરા જ ગોઠવ્યા તો શું ગોઠવ્યું છે? બે પત્રો હશે.
હા તે એમ જવું હોય તો તમે તાન જો
તમે હોશ કરી નાખો, પ્લાસ્ટર બ્લાસ્ટર કરાવી દો.
લાઇટર તો હાલ નહીં કરાવ, દિવાળી પસંદ બધું રાખવું છે.
અને કોઈ મોંધાર બોંધાર લાવો તો બધા હમાસા આલજો.
હા હા તમે તો ઘેર મોકલાવી દો, છોકરા હવે મોકલ્યો.
હું કીધું હાલ તો હું નીકળું, તમે હોશ કરી દો.
હા હા રોડો તાન તો. એ હા હા
હા મારા બધા સરપંચ ઘેર બેઠા હતા શીખર, ફોનમાં વાતો ને બાતો કરતા હતા, કોઈક મંગાઈ મંગાઈ કરતા હતા. એ શું કરું શીખ જતા રે.
એવું.
ઓહો ને આકડે તો એમ છે મુકો ના તો મોટો મારી દઉં.
હા તારો. હા તે હાચવીને જજો તાન.
સારું હેડો.
છોકરા આ લુગડા બુગડા વાળી નાખ, ના હોય તો બધું આ હરખું આ વાળી પેલા તિજોરી મિલ દે ઘરમાં.
આ બધું શેવું પડ્યું છે?
એ વાળી દે બધો.
આમાં માએ તો લુકડો મેલ્યો નહીં.
એ માં તો નહીં મેળા, પણ તમે તો મેલશો કા. એ મારા બારા તારા ના શું ઉભા ઓય લાવ. ઓ પાછા એ લુગડો અંદર મિલ દેજે વાળી ઘર પેલું પેલી કબાટ પેલા આમ બા બા ખંચે નાખજે, નકર લુગડો એમને પડ્યો રહ્યો પાછો. હા હું પેલા લુગડો અંદર રાખો કર્યો.
એ તો કરી દીધો હરો.
હું આમાં વાત કહું, પેલા આ તમ ભા એ પાછા ઘેર જતા ના હતા ટેટા બેટા લેવા એવાના ઘેર.
હા હા સેમ
એ કોઈ એક વાર તમારે ટેટીએ નહીં લઈ આલે.
સેમ કંજૂસ મારવાડી શીખું.
એ તો હા કે આમ લીટી શું પાછા
મન તો એવું લાગ્યું તું કાંઈ છે ને
એ રહ્યા વાયકણા ના દિવાળી આવશે ને તે કોઈ કોઈ કરી કોઈ શેમ્પુ કોઈ મીઠાઈ બીઠાઈ લાયા છે ખાવા આયા હતા પાછા. આપણે બોનો હતો એ બધા.
એવું છે એમ. ભલા હું તો શું કઉ છું,
ઈવાન તો જબર પેલો મોહન થતો લાડવા તો જબર ભાવ છે, આમ મેલતા મેચ ઉતરી જ હોય છે.
મારી વાત તો સાંભળો તમે. યા હું જોઈ રહ્યો હતો ને ત્યાં ઈવન તો નજર પેલા બિસ્કીટ ઉપર જ હતી તમારા.
એટલે વજ બિસ્કીટ એવું કાઢ નાખ્યું ફટ લઈને.
એ નજર આ બિસ્કીટ ઉપર હતી કે જ્યાંના શેમ્પુ ક્યાં ત્યાંના ખાઈ જાઉં એમ કહેતા હતા એ રહ્યા.
બિસ્કીટ તો મારા રોજ રાતે જોડે એટલે ઈવાન થોડું મળતું હોય છે.
હા
એટલે પાછું એ માગવા ના જતો નતો. એ તો કશું નહીં આવે ખાલે ખોટું.
ના માગવા દો એમ તો.
એ તો આપણાથી જેલો છે પાછું. એ ખાવા બસ ખાવા દખત આવે દિવાળી વાળા કે પેલા મોથા લાવ ને એવું કઈ ખબર તો ખૂણામાં એક ખાડો કર, ખાડા મોથાનો બધું પેકેટ અંદર ગાલીને ઉપર લેપી નાખજે.
એટલે હું કઉ છું હા, વાત સાચી કરીએ તો.
પાછું કઈ આવશે તો પાછા ભાઈ જાવ તો પછી આપણે આલુ ઉપર બાર પછી તું
એ લાવ, 2 રૂપિયા હોય તો હું પેલી ટીકરી લાવીને પૂરું રાખે.
હોય ટીકરી ફોડવી નહીં. પેલા બે બે પથરા લાવે ને આમ ઠસ ઠસ કરે એટલે ફૂટશે એમને.
ના કે હાલો. ના, ટીકરી 2 રૂપિયા લો, ટીકરી લાવી છે મારે.
જા ઘરમાં પેલા કબાટ ને 2 રૂપિયા પડ્યા લેતો જા પાછું. પછી આ ચાર દિવાળી સુધી માગતો ના પાછું પછી. અને પછી આઈને બાવ બાવ પાડી નાખજે પાછા.
એ તો સાફ કરી દઈએ છે હજી.
હું હેતામાં ઓટો મારીને આવું એટલે કે પેલું જોવું કે વાદરો બાદરો કપામાં આવ્યો ના હોય.
હા.